ભર્યા વગર એકદમ નવી રીતે આખા રીંગણનું શાક બનાવવા માટે અહીંયા મેં બસો ગ્રામ જેટલા નાની વેરાયટીના રીંગણ લીધા છે. રીંગણને સારી રીતે ધોઈ કોરા કરી લીધા છે. હવે રીંગણની ઉપરનો થોડો ડીટીયાનો ભાગ અને આ રીતે એક્સ્ટ્રા પાનનો ભાગ કાઢી રીંગણમાં ક્રોસ કટ કરી લેશું. સાથે રીંગણને ચેક પણ કરી લેશું. હવે અહીંયા બધા રીંગણ ક્રોસ કટ થઈને તૈયાર થઈ ગયા છે. તો શાક બનાવવા કડાઈમાં ચાર ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. તેલ ગરમ થાય એટલે એમાં આપણે તૈયાર કરેલા રીંગણ ઉમેરીએ અને ચારથી પાંચ મિનિટ માટે ગરમ તેલ સાથે રીંગણને ફ્રાય કરી લેશું. અહીંયા આપણે રીંગણને એટી પર્સન્ટ જેવા ફ્રાય કરવાના છે. તો થોડી વાર પછી રીંગણને આ રીતે ચાકુથી ચેક કરીએ તો તમે જુઓ, ચાકુ ઇઝીલી રીંગણમાં જતી રહે છે. તો બસ અહીંયા આપણે રીંગણને બિલકુલ ઓવરકુક નથી કરવાના. તો ગરમ તેલમાંથી આ રીંગણને આપણે કાઢી લેશું. અને હવે શાકમાં ઉમેરવાનો મસાલો બનાવવા ત્રણ ટેબલ સ્પૂન જેટલા શેકેલા સિંગદાણા, ત્રણ ટેબલ સ્પૂન જેટલા શેકેલા સફેદ તલ અને ત્રણ ટેબલ સ્પૂન જેટલું નાળિયેરનું ખમણ ઉમેરી અધકચરો ભૂકો કરી લેશું. તો આ જે ભૂકો તૈયાર થયો એ લગભગ અડધા કપ જેટલો છે. હવે આપણે જે કડાઈમાં રીંગણને તળ્યા એમાંથી એક્સ્ટ્રા તેલ આપણે કાઢી લેશું. ફક્ત બે ટેબલ સ્પૂન જેટલું જ આપણે તેલ ગરમ કરવાનું છે. શાક વઘારવા તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈના દાણા, અડધી ચમચી જીરું, થોડા સૂકા મસાલા, વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ, બે ઝીણા કાપેલા લીલા મરચાં, એક ઇંચ છીણેલા આદુનો ટુકડો ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. હવે એમાં અડધા કપ જેટલી ટમેટાની પ્યોરી ઉમેરી સારી રીતે મિક્સ કરીશું. હવે મસાલામાં દોઢ ટીસ્પૂન જેટલું મીઠું, બે ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરીએ. હવે આ સ્ટેજ પર આમાં આપણે જે તૈયાર કરેલો મસાલો છે એને પણ ઉમેરી દઈએ અને એને સરસ મિક્સ કરી એક કપ જેટલું પાણી ઉમેરીએ. હવે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થાય એટલે આપણે ગ્રેવીને ઢાંકી બેથી ત્રણ મિનિટ ધીમા ગેસ પર થવા દેશું. બે ત્રણ મિનિટ પછી આપણી ગ્રેવી તૈયાર છે. તો હવે આમાં આપણે તળેલા રીંગણ ઉમેરી દઈશું અને ફરી એને એકવાર સારી રીતે મિક્સ કરી ઢાંકી શાકને ધીમા ગેસ પર સાતથી આઠ મિનિટ માટે થવા દઈએ. લગભગ સાતથી આઠ મિનિટ પછી આપણું ગરમા ગરમ શાક તૈયાર છે. ઉપરની સાઈડ બધું તેલ છૂટું પડી ગયું. તો હવે આ સ્ટેજ પર આપણે આમાં ત્રણ મોટી ચમચી જેટલું ફેટેલું દહીં ઉમેરીએ. દહીં ઉમેરી એકવાર મિક્સ કરી દો એટલે તરત જ ગેસને બંધ કરી દેવાનો અને હવે ઉપરથી લીલા ધાણા સાથે સજાવી ગરમા ગરમ આ શાકને તમે રોટલી કે પરાઠા સાથે સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો.